કે એ ધંધો ન કરે. અમે આજથી લગભગ નવક વર્ષ થયા હતા, આઠ જણા અમે ગયા આબુ. આઠ જણા ગયા આબુ, એમાંથી ત્રણ જણા થઈ ગયા બે કાબુ, બરાબર. ત્યાં અમે ન રહ્યા. પછી પછી ત્યાંથી અમે બારોબાર ગોયતું ફાર્મ, તો ત્યાં છે એ બે ફાર્મ.
તો તો ભારે કરી.
હા, હવે વાત આવે છે કે ત્યાં એક જાણીતું ગ્રુપ મળી ગયું.
ઓહો, તો તો આબરૂના ધજાગરા થયા છે.
નહીં, આબરૂને કાંઈ ન થયું, હજી સુધી આબરૂને કાંઈ ન થયું. એ ગ્રુપની અંદર પણ ત્રણ જણા બેફામ થઈ ગયા હતા, એટલે સામે એમાં ઉડી ગયું.
હા, ઈ ગણ કરી ગયો.
આ તો બચી ગયા, બાકી એ ગ્રુપ સીધું સાદું હોત તો આબરૂનું વાર લાગે કાંઈ?
જાતા કાંઈ ન વાર લાગે.
એટલા ધંધા ન કરે. આ મોટા મોટા માણસો નેતાઓ છે ને એ અજાણી ભોંગ ગોતલી. થોડોક ટિકિટ ભાડાનો ખર્ચો થાય, બહુ એવું હોય તો પલ્લો કરી જવાય. આપણી તબિયત ખુશ ને આબરૂ લીલા લહેર કરે, એ નાયલા કરે.